આજે તારીખ, જય શ્રી રામ. આજે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ, મા મહિનો, માય બીજ, સમતોલ બીજ છે. હજી બીજ સમતોલ થઈ ગઈ છે, એટલે પૃથ્વી આજે ઉત્તર બાજુ જાતી અટકી ગઈ, વચ્ચોવચ્ચ પૃથ્વી આવી ગઈ છે. એટલે મહાશિવરાત્રિ આવે એટલે રાત દી હરખા થઈ જાય. એટલે હવે મહાશિવરાત્રિ મારી પર રાખજો. હવે આ બીજ ઉગી ગઈ છે. આજે મહા મહિનાની બીજ છે, એમાં પૃથ્વી અત્યારે ઉત્તર બાજુ ગઈ છે, એટલે હવે પૃથ્વી સમતોલ થઈ જાય, એટલે રાત દિવસ હરખા થઈ જાય. મહાશિવરાત્રિ આવે ને એટલે રાત દી હરખા થઈ જાય, એટલે પૃથ્વી વચ્ચોવચ્ચ આવી જાય, નહીં ઉત્તર બાજુ નહીં દક્ષિણ બાજુ. એટલે પૃથ્વી આવી જાય વચ્ચોવચ્ચ, એટલે એક બાજુ શિયાળો, એક બાજુ ઉનાળો. અને હવે બીજ બતાવે છે કે પૃથ્વી સમતોલ થઈ ગઈ છે, કારણ કે બીજ સમતોલ છે, માય બીજ, એટલે હવે સમતોલ જ રહે. અને વર્ષ આજે અમાસ દી ગુરુત્વાકર્ષણ થયું છે, એટલે થોડા ઘણા વાદળા થાય અને થોડો જાજો ઝાકળ. હવે પવન બે થઈ ગયા છે, પૃથ્વી વચ્ચોવચ્ચ છે. ઉત્તર બાજુથી પવન સવારમાં હોય, સાંજનો ઝાકળી આવે. આજી સુધી છ મહિના સુધી એક જ ધારો પવન, ફૂક્કા પવન હતા. હવે ભેજવાળા પવન થઈ જાય, એટલે બધી વસ્તુમાં હવા આવી જાય. ડુંગળી છે, ઘઉં છે, બધામાં હવા આવી જાય, ઝાકળ આવી જાય. એટલે એટલે આજે સુધી બધા સૂકા પવન હતા, હવે બહુ સારામાં સારા પવન થઈ ગયા. એટલે મહાય બીચ બહુ રેડી બતાવે છે, મહા મહિનાની બીચ. એટલે પૃથ્વી વચ્ચોવચ્ચ આવી ગઈ ગણાય. હજી મહાશિવરાત્રિ આવે ને તે જ પૃથ્વી એક બાજુ ઉનાળો રહી જાય, એક બાજુ શિયાળો, અને રાત દી હરખા થઈ જાય. પવન બે થઈ જાય, ઝાકળી સાંજનો ઝાકળી થાય, સવારમાં હોય શિયાળો આ. એટલે પૃથ્વીનો કંટ્રોલ થઈ ગયો કહેવાય. એ બે મહિના સુધી રહે એમાં મા ને ફાગણ. પછી પૃથ્વી આમ ઝૂકી જાહે ધીરે ધીરે આ બાજુ. તો.
દક્ષિણ બાજુ. અત્યારે પૃથ્વી એક ધારી સીધી છે. હજી મહાશિવરાત્રિમાં હાવ સીધી થઈ જાય. એનું કારણ છે કે પૃથ્વી સ્થિર થઈ ગઈ એટલે બે પવન થાય, ઝાકળી પવન એ થાય અને શિયાળુ પવન એ થાય. સવારમાં શિયાળું હોય તો સાંજનો ઝાકળી પવન. એટલે આદિ સુધી સૂકા પવન હતા, હવે ભેજવાળા પવન થઈ જાય ને બહુ સારામાં સારું હવે વાતાવરણ રહે, મોલતમાં હવા આવી જાય. કારણ કે ડુંગળીમાં ને બધે બહુ થ્રીપ આવી ગઈ હતી, એનું કારણ કે સૂકા પવન હતા. હવે ભેજવાળા વાતાવરણ થઈ ગયું અને પૃથ્વી સ્થિર થઈ ગઈ છે. અને અમાસનું ગુરુત્વાકર્ષણ થયું એટલે થોડા ઝાઝા વાદળા થાય, ધુમ્મસ આવે, ઠંડા પવન આવે. બાકી કાંઈક અમુક જગ્યાએ છાંટા ખરે, ઉત્તર ભારતમાં બરફ વર્ષા થોડા ઝાઝી થાય. બાકી પૃથ્વી અત્યારે એકદમ સીધી છે, બીજ બતાવે છે. કારણ કે બીજ સીધી થઈ જાય માહ મહિનાની એટલે પૃથ્વી વચ્ચોવચ્ચ આવી ગઈ ગણાય. એક બાજુ ઉનાળો, એક બાજુ શિયાળો. જય શ્રી રામ.